પ્રદૂષણના કારણે ખેતર બની ગયું બંજર, ખેડૂતે લખ્યો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પત્ર, 10 દિવસ છતાં કોઈપણ કાર્યવાહી નહીં. મોરબી જિલ્લાના મોરબી તાલુકાના જસમતગઢ ગામની સીમમાં આવેલ ખેતરના માલિક પ્રાગજીભાઈ કાલરીયાએ તેના ખેતરમાં બાજુની ફેક્ટરી દ્વારા કેમિકલયુક્ત પાણી અને પ્લાસ્ટિકનો વેસ્ટેજ ખેતરમાં ફેલાવે છે, જે પ્રદૂષણથી ખેતી બંજર બની ગઈ છે. હાલ પરિસ્થિતિ એવી છે કે આ ખેતરની અંદર કોઈપણ પ્રકારનો પાક વાવવામાં આવે તો ઉગતો નથી. તે પ્રદૂષણ અટકાવવા માટે મોરબી જિલ્લાની રફાળેશ્વર સ્થિત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની કચેરીએ લેખિત અરજી કરી છે, જેને આજે 11 દિવસ પૂરા થયા છતાં હજુ સુધી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ એ સ્થળ ઉપર જઈને તપાસ કરી નથી. ત્યારે હાલ વરસાદી માહોલ હોય વરસાદ પડે તો આ કેમિકલયુક્ત પાણી ધોવાઈ જાય અને પુરાવાનો નાશ થાય તેની રાહ જોઈને શું આ તંત્ર બેઠું, એવા સવાલો પ્રદૂષણ વિભાગ ઉપર ઉઠી રહ્યા છે. આ બાબતે વાત કરીએ તો જીવાપર ગામે રહેતા ખેડૂત પ્રાગજીભાઈ નાનજીભાઈ કાલરિયાની જમીન જસમતગઢ ગામની સીમમાં આવેલી છે. તે સીમના શેઢે ગ્રેનાઇટ એલએલપી ફેક્ટરી છેલ્લા 7 વર્ષથી ચાલી રહી છે. તે ફેક્ટરીનો પ્લાસ્ટિક વેસ્ટેજ અને કેમિકલયુક્ત પાણી આ પ્રાગજીભાઈના ખેતરમાં કાઢે છે, જેના પ્રદૂષણના કારણે હાલ આ ખેતરમાં કોઈ વાવેતર થઈ શકતું નથી અને વાવેલો પાક ઉગતો નથી. પ્રદૂષણના કારણે આ જમીન બંજર બની ગઈ છે. ખેતરમાં નકામા છોડ તો ઉપદ્રવ વધી ગયો છે. ખેડૂતની આજીવિકા હોય તો આ પ્રદૂષણ તાત્કાલિક બંધ કરવા માટે મોરબી પ્રદૂષણ બોર્ડને લેખિત અરજી તારીખ 10/6/2024ના રોજ કરી છે. આ લખાય છે ત્યાં સુધીમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કોઈ અધિકારી કે કર્મચારી આ ઘટના સ્થળે મુલાકાત લીધી નથી. ત્યારે હાલ વરસાદી આવવાનો સમય છે. જો વરસાદ પડે તો કેમિકલ પાણી ધોવાઈ જાય અને પુરાવાનો નાશ થાય તેવી કોઈ હરકત તો આ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ કે કર્મચારીઓ નથી કરી રહ્યા ને, તેવા સવાલ લોકોના મનમાં ઉઠી રહ્યા છે. ત્યારે આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું તંત્ર શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
લઈ લો, મશીનનું લઈ લીજો. મશીન આ મૂકીને કાઢ્યું આમાં કેમિકલ પંપેથી.